રાજકોટમાં કુખ્યાત બલી ડાંગર અર્જુન જલ્લુ અને રામદેવ ડાંગર ફરી એકવાર જેલ હવાલે. વર્ષ બે હજાર ચૌદમાં લોધિકા પોલીસ સ્ટેશનમાં ખંડણી અને બોગસ દસ્તાવેજના કેસમાં ફરિયાદ નોંધાઈ હતી, જે તે સમયે ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જો કે બાદમાં છુટકારો થયો. આ દરમિયાન ફરિયાદીએ જામીનના વિરોધમાં સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવતા કોર્ટે સરેન્ડરનો આદેશ કરતા ત્રણેય પોલીસ સમક્ષ હાજર થયા. ચર્ચા એ પણ છે કે બલી ડાંગર ગેંગે છેલ્લા પાંચ વર્ષથી ગુનાખોરીની દુનિયા છોડી આધ્યાત્મિકનો રસ્તો અપનાવ્યો છે. વર્ષ બે હજાર ચૌદમાં લોધિકા પોલીસ સ્ટેશનમાં ખંડણી અને બોગસ દસ્તાવેજના કેસમાં ફરિયાદ નોંધાઈ હતી, જે તે સમયે ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જો કે બાદમાં છુટકારો થયો. આ દરમિયાન ફરિયાદીએ જામીનના વિરોધમાં સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવતા કોર્ટે સરેન્ડરનો આદેશ કરતા ત્રણેય પોલીસ સમક્ષ હાજર થયા. ચર્ચા એ પણ છે કે બલી ડાંગર ગેંગે છેલ્લા પાંચ વર્ષથી ગુનાખોરીની દુનિયા છોડી આધ્યાત્મિકનો રસ્તો અપનાવ્યો છે.